મજિયારાનું, ગૌચરનું, ધર્મનું, દીકરીનું અને બ્રાહ્મણનું આ ધન છે ને એ પચાવવું બહુ અઘરું છે. વિશ્વકર્મા પુરાણમાં લખ્યું છે. આને શું કર્યું? દીકરીના લગ્ન કર્યા, એને બદલામાં પૈસા લીધા, એને કન્યા વિક્રય કહેવામાં આવે. એના પરિણામે એને પ્રેત યોનિમાં જવું પડ્યું. પછી બ્રાહ્મણે કહ્યું કે પ્રભુ, એ વખતે મારી ભૂલ થઈ ગઈ, હવે મારે એનું પ્રાયશ્ચિત કરવું છે, તો હું શું કરું? તો કે ફરીવાર તું કન્યાનું દાન કર. પ્રભુ, કન્યાદાન તો કરું, પણ મારે લગ્ન નથી કરવા. સહજ મારે કન્યાદાન કરવું છે, ગ્રહસ્થી નથી થવું, કન્યાદાન કરવું છે. ભગવાને કીધું, વિશ્વકુંડના કિનારે જઈ નાય ધોઈ હરિસમરણ કર, તારા મનોરથો પૂરા થશે. બ્રાહ્મણ વિશ્વકુંડના કિનારે આવ્યો, સ્નાન કરે, સંધ્યા કરે, હરિસમરણ કરે. એક દિવસ ગાય દોડતી દોડતી આવી કુંડમાં પડી, બહાર નીકળી, સુંદર કન્યા થઈ ગઈ. લઈને આવ્યો બ્રાહ્મણ, ભગવાન આવું બન્યું, આ ગાયમાંથી કન્યા બની. ભગવાને કહ્યું, હવે તારા મનોરથ સિદ્ધ થશે. પણ ગાયમાંથી કન્યા બની. ભગવાને કહ્યું, સ્વર્ગની અપ્સરા શ્રાપ પામેલી વિશ્વકુંડના જળનો સ્પર્શ થતા એને સુંદર કન્યાનું શરીર પ્રાપ્ત થયું. હવે આને તું લઈ જા, મોટી કરજે, કન્યાનું દાન કર. દીકરી મોટી થઈ. બ્રાહ્મણે ભગવાનને કહ્યું, દીકરી પરણાવો ત્યારે તમે હાજરી આપજો. બ્રાહ્મણની દીકરી મોટી થઈ, લગ્ન લેવાના. બ્રાહ્મણે વિશ્વકર્માને આમંત્રણ મોકલ્યું. ભગવાન 5 પુત્રો સાથે બ્રાહ્મણને ત્યાં લગ્નમાં આવ્યા. કુબેરને બોલાવ્યો. દીકરી જમાઈના પગ ધોયા ભગવાન વિશ્વકર્માએ, અને અનેક પ્રકારનું કન્યાદાનમાં સુવર્ણથી લઈ અનેક પ્રકારનો કરિયાવર આપ્યો. 5 પુત્રો જોઈ રહ્યા. લગ્ન વિધિ સંપન્ન થઈ. ઇલોરગઢ પર્વત ઉપર આવ્યા. ભગવાનના પુત્રો કહેવા લાગ્યા, પ્રભુ તમે તો જગત પિતા છો અને અમે તમે આ બધું કર્યું, એમના પગ ધોયા. એટલે વિશ્વકર્મા ભગવાન કહેવા લાગ્યા કે હે પુત્રો, આ જગતમાં અનેક પ્રકારના દાન છે અને એમાંથી સર્વશ્રેષ્ઠ પ્રકારનું દાન એ કન્યાદાન છે. એનો એક મહિમા છે. કન્યાદાન કરવાથી તમારી 7 પેઢીના પિતૃઓ ખુશ થાય છે. કન્યાદાન કરવાથી તમે પિતૃ ઋણમાંથી મુક્ત થાઓ છો. બ્રહ્માનો આદેશ છે. કન્યાદાન કરો તો જ આ મૈથુની સૃષ્ટિ ચાલતી રહે, એનો આદેશ છે.